ગરુડજી ને આજ્ઞા કરી કે જાઓ સુધા દ્વારિકાના જાપા પર મૂકી દો માયા થકી એ દ્વારિકાના જાપા પાસે જ્યાં ભાન આવી ને એટલે પૂછે છે આ બાજુ જુઓ આ બાજુ અહિયાં જ આવશે પૂછે છે કે દ્વારકાધીશ નું મહેલ ક્યાં છે કોઈ કહે છે કે ઓલી ધજા દેખાય ને એ દ્વારકાધીશ નું મહેલ છે કપાળ પર હાથ મૂકે બે ડગલા ચાલે એટલે સુદામાં પડી જાય જમીન ઉપર હે કૃષ્ણ

હવે મળાશે કે નહીં આજી કરે બે હાથ જોડે મને કૃપા કરીને અંદર જવા દો પણ ના પાડે છે નહી ત્યારે સુદામાએ કીધું

પછી સુદામા નું મનોબળ તૂટી ગયું ને સુદામા કહે કે ભલે મને ન જવા દો તો કાઈ ને પણ મારો સંદેશો તો તમે અંદર સુધી પહોંચાડો ને દ્વારપાળ કે હા અને સંદેશામાં ખૂબ સરસ લખ્યું હતું જરા ધ્યાન આપજો ભૂધર હારે જારે ભણતા અને ઠાકરા હતો તું ઠોઠ અને લખતો મારી નોટ એ હું સુદામા ત્યારે એ સુદામા એમ કેવા માંગે જ્યારે આપણે હારે ભણતા ને ત્યારે તું ડફોડ હતો ભણવામાં અને મારામાંથી જોઈ જુઈને લગતો સાહેબ આ સંદેશો અને એ સંદેશો દ્વારપાળને આપ્યો અને દ્વારપાડ એ સંદેશો લઈ અને મહેલમાં પ્રવેશ કરે છે અહીંયા સુદામા મનમાં વિચારે કે મને મળવાનું થાય તો સારું હું છેક પોરબંદર થી આવ્યો છું અને દ્વારપાળ જ્યાં સિંહાસન પર કૃષ્ણ ને રૂકમણી બેઠા કેટલા વર્ષ થી નોકરી કરે મસ્તક ઉપર પાઘડી પેરી હોય ને એના પરથી ખબર પડી જાય કયા પ્રાંત નો છે દ્વારપ કે જી તમારી વાત સાચી છે પણ એને પાઘડી નથી પહેરી કયા તો મને પણ ખબર છે પણ વસ્ત્રમાં માં તૂટેલી ફાટેલી ધોતી પહેરી છે એટલા થીંગણા માયરા છે ને ખબર નથી સાચું કાપડ કયું છે તો કોણ છે જલ્દીથી બોલો

તારા થી મહેલ માં મહેમાન કોણ હોય જે સિંહાસન પર કૃષ્ણ બેસતા તાને એ સિંહાસન પર સુદામા ને મારો મિત્ર આવી ગયો છે આંખમાં માં ધારા

કૃષ્ણ પૂછે ને સુદામા ને આવવામાં કોઈ તકલીફ તો નથી પડી ને નહી મારા ભાભી શું કરે સુદામા કહે બસ કૃષ્ણ તારી કૃપા છે દીકરાઓ એ પણ મજામાં જાન ચરણની પાસે જ્યાં કૃષ્ણની નજર ગયું ને તો એટલા બધા કાટા વાયકાતા ને તે પગમાંથી રુધિર વહેતું હતું અને રુકમણી ને કીધું જલ્દી સોય લ્યા આવો કાંટા કાઢવા છે પણ જોજો મોટાના ના જલ્દી સોય ન મળે થોડી વાર લાગીને તો આજે અને નવે નવ પટરાણ આઠે આઠ પટરાણી ને કહી દીધું જે સુદામાની સારી સેવા કરશે ને એ મારી માનીથી પટરાણી થશે અને આઠે આઠ પટરાણી સેવા કરે છે હો હથ પગ ચોડે સતભટરાણી હથ પગ ચોડે સતભટ રાણી ઉર્મણી જીરે જગત નો બાપ આ બ્રાહ્મણ ના ચરણ ધોવે છે તૂટેલી ફોટેલી પોટલી હતી ને એટલે બગલમાં સંતાડે એટલો મોટો મહેલ જઈને જો આમાં જો હું મારી આ પોટલી કાઢી તો મારી ઈજ્જત શું આ તો એટલો મોટો માણા થઈ ગયો બગલમાં પોટલી સંતાડે કૃષ્ણ જોયું ને તો કૃષ્ણ પાછા રોવા મળ્યા કે યશોદા મને તાંદુલ આપતી હતી એના પછી જો કોઈ તાંદુલ આપ્યા હોય ને તો આ સુદામા નામના બ્રાહ્મણે બ્રાહ્મણે હવે જરા ધ્યાન આપજો એક મુવા કૃષ્ણએ લીધા પોતાના મુખમાં નાખા બીજા મુઠ્ઠી પૌવા લીધા પોતાના મુખમાં નાખા અને ત્રીજા મુઠ્ઠી ભરીને મુખમાં નાખતા ને તો રૂકમણી એ હાથ પકડી લીધો શું કામ તારે પહેલી મુઠ્ઠી પૌવા ખાધા ને એટલે મનોમન જેટલી સંપત્તિ હતી ને એ સુદામા ને આપી દીધી બીજી મુઠ્ઠી પૌવા ખાધા ને એમાં જેટલા રથ હાથી ઘોડા હતા ને એ સુદામાના સેવામાં આપી દીધા અને ત્રીજી મુઠ્ઠી માં આઠે આઠ પટરાણી ને આપતા હતા એટલે રૂકમણી એ રોકી દીધા કે અમને તો તમારી સેવામાં રાખો જય હો દુલ જમે છે વાલો વાલો વારે રાણી રૂખમણી દુલ જમે છે વાલો વારે રાણી રૂખમણી દે અમનેન મને ના રે મોરારી રે સેવા મારા એટલું બધું સન્માન કર્યું

પોતાની લાકડી લીધી અને લાકડીના ટેકે ટેકે બે ડગલા એટલે કૃષ્ણ એમ થયું કે હવે તો કઈ માંગશે એ બે ડગલા ચાલી સુદામાં ઉભા રહી ગયા મનોમન નક્કી થઈ ગયું હવે માંગશે પાછળ ફરીને જોયું કૃષ્ણને કહે હસતા હસતા કે હે કનૈયા તું એ જે મને વસ્ત્ર આપ્યા તા ને એ પાછા મૂકી દીધા છે મેં મારી પાછી ફાટેલી ધોતી પહેલી હતી એટલે કાળીયા પાછો એમ ના કેતો કે સુદામાં વસ્ત્ર લઈ ગયા અહીંયા મસ્તી કરે છે પાછા સુદામાં બે ડગલા હાલે છે બે ડગલા હાલતા હાલતા પાછા ઉભા રહે છે કૃષ્ણને એમ થયું કે હવે તો માંગશે એ પાછા પાછળ ફરી અને જોવે કૃષ્ણ એમ થયું કે હવે માંગ ત્યારે સુદામા કહે કે હે કૃષ્ણ હું તને કહી દઉં છું વાત ધ્યાન રાખજે હું જેમ મહેમાન થઈને આવ્યો ને એમ કોકથી તું મહેમાન થઈને આવજે અને સુદામા એ પછી રજા લીધી છે મોરારી ની પાસે કાય નવ મા એવી ધારણા હશે કે ભગવાનની પાસે કઈ માયું નથી જરા ધ્યાન આપજો કૃષ્ણ એટલું બધું સન્માન કર્યું સુદામા નું હવે કૃષ્ણ ને એક સંત થપકો આપે છે કે સુદામા આવ્યો હતો ત્યારે તું એ ગરુડ મોકલાવો તો